અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમેરિકાના કેલિફોર્નિયામાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી લાગેલી આગ ફરી એકવાર ભભૂકી ઉઠી છે. આ વખતે લોસ એન્જલ્સના ઉત્તરીય વિસ્તાર યુજસમાં આગ લાગી છે. બુધવારે લાગેલી આગને કારણે લગભગ દસ હજાર એકર વિસ્તાર બળીને ખાખ થઈ જવા પામ્યો છે. આગને કારણે પચાસ હજાર લોકોને તેમના ઘર છોડવા માટે કહેવામાં આવ્યું છે. ન્યૂયોર્ક ટાઈમ્સ અનુસાર કાસ્ટિક લેક પાસે લાગેલી આગને બુઝાવવા માટે ચાર હજાર ફાયર ફાઇટર તૈનાત કરવામાં આવ્યા. અહીં અડતાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. સીએનએન મુજબ આગ એટલી ઝડપથી ફેલાઈ રહી છે કે તે દર ત્રણ સેકન્ડે ફૂટબોલ મેદાન સમાન વિસ્તારને બાળી રહી છે. સેટેલાઇટ ડેટા અનુસાર બુધવારે સ્થાનિક સમય અનુસાર સવારે દસ પિસ્તાલીસ કલાકે કાસ્ટિક લેક નજીક હોટસ્પોટ મળી આવ્યું હતું. અગાઉ સાત જાન્યુઆરીએ લોસ એન્જલ્સની આસપાસના દક્ષિણના જંગલોમાં આગ લાગી હતી, જેમાં પચીસ લોકોથી વધારે જીવ ગુમાવ્યા હતા. તાજેતરની આગ લોસ એન્જલ્સમાં કાસ્ટ્રિક સરોવરની નજીક આવેલ જંગલમાં લાગી છે. આ ક્ષેત્ર ઉત્તર પશ્ચિમ લોસ એન્જલ્સમાં આવેલ છે. આગની લપેટમાં અત્યાર સુધી આઠ હજાર એકર વિસ્તાર આવી ચૂક્યો છે. સરોવરની નજીક રહેતા લોકોને સુરક્ષિત સ્થાને ખસી જવા માટે એલર્ટ કરાયા છે. અત્યાર સુધી એક હજારથી વધુ લોકોને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. આગ લાગ્યા પછી પોતાનો સામાન પેક કરી રહેલા એક વ્યક્તિએ અમેરિકન મીડિયાને કહ્યું કે હું ફક્ત પ્રાર્થના કરી રહ્યો છું કે અમારું ઘર બળી ન જાય. Los Angeles County Sheriff Robert જેન્સને બધાને તાત્કાલિક તે વિસ્તાર ખાલી કરવા માટે વિનંતી કરી હતી. આ પહેલા પણ લોસ એન્જલ્સમાં લાગેલી ભીષણ આગને કારણે હજારો ઘરો નાશ પામ્યા હતા. એટલું જ નહીં, બે લાખ લોકોને ઘર છોડવાની ફરજ પણ પડી હતી, જ્યારે પચીસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.